મિત્રો, હોળીના દહનની એક મુઠ્ઠી રાખનો જો તમે આ ઉપયોગ કરી લેશો તો મિત્રો તમારી બધી જ મનોકામનાઓ છે એ પૂર્ણ થવા લાગશે. મિત્રો, હોળીના દહનની જે રાત છે એને આપણા હિન્દુ ધર્મમાં બહુ જ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ વર્ષે 2025માં માર્ચમાં જે હોળી છે એ બહુ જ ચમત્કારી અને શક્તિશાળી હોળી રહેવાની છે. તેમજ મિત્રો, આ હોળી ઉપર તમને ચંદ્રગ્રહણ પણ જોવા મળશે. તેની સાથે જ મિત્રો, આવનારી હોળીની રાતે અમુક એવા વિશેષ ઉપાય છે કે જે બહુ જ ચમત્કારી સાબિત થઈ શકે છે. અને મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે હોળીના દિવસે તમારે એવા કયા મહાન ઉપાય કરવા જોઈએ કે જેનાથી તમારું નસીબ ચમકી શકે. તેમજ તમે આ વિશેષ ઉપાય કરશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, તમે હોળીની રાતે જે હોળીને રાખ હોય છે એ એક મુઠ્ઠી રાખનો જો તમે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, આ હોળીની જે રાખ હોય છે એ બહુ જ ચમત્કારી હોય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં પણ હોળીની રાખના બહુ વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે, તો આપણે એ જ ઉપાય વિશે આજના વિડીયોમાં વાત કરીશું. આથી મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર પૂરો જોઈ લેશો તો મિત્રો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશને માટે થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, હોળી વિશે વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતા અનુસાર આ તહેવારને અનિષ્ટા પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતપોતાના મતભેદને ભૂલીને એકબીજાને રંગ લગાવે છે. જેમાં મિત્રો લાલ રંગ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળીનું દહન એ હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, હરિ શ્રી અને બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ શકે છે અને સાથે જ મિત્રો જીવનમાં ખૂબ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, હોળીને લગતા અમુક વિશેષ ઉપાય કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે.
મિત્રો, આ વિડીયોમાં અમે તમને બધી જ જાણકારી આપવાના છીએ. આથી જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યું રહેશે મિત્રો, એ વ્યક્તિ એ પોતાનું નસીબ ચમકાવી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણશું કે તમારે હોળીમાં કઈ એવી વસ્તુ નાખવાથી તમને લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, સૌપ્રથમ તમે હોળીમાં અમુક વિશેષ વસ્તુઓ નાખો છો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે એ સમાપ્ત થઈ શકે છે. તો સૌપ્રથમ હોળીની આગમાં નાળિયેર, ઘઉં, જુવાર અને મિત્રો ગોળ અર્પણ કરવાથી જીવનમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે. અને જો કોઈની ખરાબ નજર તમારા ઘર ઉપર લાગી હોય તો મિત્રો એ પણ જતી રહે છે. મિત્રો, એવું પણ માનાય છે કે જો તમે હોળીની આગમાં નાળિયેર, ઘઉં અર્પણ કરો છો તો મિત્રો માત્ર નકારાત્મક ઉર્જા સમાપ્ત નહીં થાય પણ તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. અને મિત્રો, તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ છે એ બધી જ રીતે જતી રહે છે. તો મિત્રો, આજે હોળીનો દહન છે, આ વર્ષમાં બહુ જ ચમત્કારી અને પ્રભાવશાળી છે. તો મિત્રો, તમારે આ વસ્તુ અવશ્ય કરવી જોઈએ, કારણ કે મિત્રો હોળી એ વર્ષમાં એક જ વખત આવે છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ.